અને આઠમે એની મારે તારા ભાણાની હું સગવડતા હું ગેલ કરી દઈ. અને આલિયો સવાર ગામના બાજુની માલકોર ગાડનો વાળો અને વાળાની માલકોર મારી ગેલ હો વરણી ડોસી થઈ અને આલિયા સભાના ઘરે ઊભી રહ્યો. એ આલિયા, હું તો છો જાગે? એ મારી, હું તો છું. તું કોણ છો? આલિયા ભાડલાની ગેલ છો. અરે મારી, મારું ગરીબ ઘર, ઘરની માલકોર કાંઈ ન મળે અને તું મારો મહેમાન થઈને આવી, તને મારે શું દેવું? પણ તેથી મારી ગેલ કે આલિયા, તારા ઘેરે ભાડ્યું છે ને એટલે તો હું આવી જાઉં. અરે મારી, તારે જોઈ મારે બહુ જોઈ. આજ મોઢામાંથી ગેલ બોલને એવું કરી દઉં. આલિયા, બે ઘેટા લેવા આવી છો.
હા.
એ મારી, હવારમાં પ્રભાતમાં કોઈને ખબર પડે ને તો મારી નખુમાં રજવાડું છે, ખીલ્યું મારે હો. આલિયા, મારે નથી જોતા. હું ઓલા હો હો ભૂતડાને મેં મારી દાડિયા રાખી ને ખાવા હું દઉં આલિયા? પણ મારી કેમ દઉં? તેથી આલિયા સભાને એમ કીધું કે હે બાપ, જો જગતની માલિકો બે ઘેટા લઈ અને વાય રહીને એ વાયની માલિકો ધોબુકો મારી દે અને જો સાંભળા બાઈને જો આવવા દઉં અને તને આમ કોઈને હાથ પકડવા દઉં, તેથી આલિયા હું તારી ઘેર ક્યાંક ગામતરું કરી ગયો હોય હો બાપ.
એટલે કઈ છે એ મારી ગેલ બોલીને કાંઈ બીજું નહીં બોલે, એ મારી ગેલ બોલીને હવે બીજું નહીં બોલે, એને હાથ મારો ચાલો મને રેલો નહીં મેલે, લે હાથ મારો ચાલો મને રેલો નહીં મેલે.
એ આ મારી ગેલની મોજ. હા, એ મારી ભગવતી જાદુ આપે બાપ.
એ મારી ગેલ બોલીને કાંઈ બીજું નહીં બોલે, એ મારી ગેલ બોલીને હવે બીજું નહીં બોલે, એને હાથ મારો ચાલો.
અને તેથી કદાચ એક નહીં, બે નહીં, તેથી મારી ગેલે એમ કીધું કે દુનિયાની માલિકો મોટી દેવ કેમ કહેવાય? એ મારા ભાડલાની માલિકો કોઈથી સાસર ન લેવાય અને ભાડલાની માલિકો કોઈ ભૂવો સાસર લઈ જાય અને હાલા ત્રણ દી જેથી જીવવા દઉં તેથી ભાડલાની ગેલ રમાવા બાપ.
એ રમતી આવે માડી રમતી આવે, ભાડલાની ગેલમાં રમતી આવે. એ રમતી આવે માડી રમતી આવે, સાસરના સોંગમાં રમતી આવે.
પણ તેથી આજ મારી ગેલ ભાડલામાં એક ઠેકાણે નહીં. આજ પૃથ્વી માથે ગમે આ જાઓ, માતાજીનો પાઠ પૂરો હોય, પાઠ પૂરો હોય, મારી ગેલ જ્યાં સુધી સહી ન કરે ને ભાઈ, એ આપણે ધર્મ જેથી થાપવા બેઠા હોય અને આપણી માતા ત્રણ નિશાન પાડી દે અને માથે ગેલ કદાચ હાથ નવ જાહેર ન ભરે ત્યાં સુધી તો દુનિયાની માલિકો આપણા ધર્મ ન થપાય. ઓ ભાઈ, આવા જેને ગેલના નામ હોય. અને આજે ભાડલા નહીં પણ ગમે સીમાડાની માથે જઈને ગેલને હાથ અપાડો અને હાલી હવા વેતની નાગડે થઈને આવે નહીં તો દુનિયાની માલિકો મારી ગેલ નો કહેવાય ભાઈ. અને એમાં મારી સગત જેને માતાજી પૂજાણી હોય તો ભલે, અને કદાચ મામાની હોય તો ભલે, માની હોય તો ભલે, મોહાલની હોય તો ભલે, પણ જેથી મારી સગજને કોઈ બે વેણ કાઢે, સગજ દેવ શું છે? એ મારી જેથી જગતની માલિકો હદું ખૂટી જાય, તેથી ધરતીનો ધૂળ બાંધ્યો એને હમારે ભાઈ મારી આ ધરતીનું મનાણ તો મારી સગતનું છે બાપ. અને તેની મારી શક્તિને એમ કે હે માં ગામના સીમાડે જાઉં છું, એ આ લાગી આવી છે, કોઈ વિદાગરા આવી છે, કોઈ કામણ કરવા વાળા આવી છે, પણ તેથી મારી શક્તિ એક વેણ આપી દે, જા બાપ, એક નહીં 71 ગામની માલકો રખડી નાય, ગામ નહીં પણ 71 કદાચ શમશાન રખડી આય અને કોઈનો જો ડાક બેહવા દઉં ને તેથી તારા બાપની દેવી નો હોય બાપ.
પાવડિયા વધાવો વધાવો.
જગત માતની લઈ લે બાપ, કાંઈ વાંધો નહીં. આજ મારી માતાજી મારી સગત નો આયા માંડવો છે, સગત રમતી હોય હે ભાઈ, પણ મારી સિહોરી છે હવા વેદને જેને નાગણી કહેવાય, જેને કાળી નોળકો કહેવાય હે ભાઈ, એ જેને નાગ નહીં પણ નાગણી કઈડી કહેવાય. અને મારી સિહોરી નામ લઈ અને એની ગાંઠ વાટ દ્યો અને જો ઝેર સડવા દે તો મારી સિહોરી નો કહેવાય હો ભાઈ. આવા.